નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે જોઈશું આજના સોના તેમજ ચાંદીના બજાર ભાવ. મિત્રો, આજે સોના અને ચાંદીના ભાવને લઈને આવી ગયા મહત્વના મોટા સમાચાર. મિત્રો, આજે વર્ષના નવા પહેલા જ દિવસે મિત્રો સોના અને ચાંદીના ભાવની અંદર ભયંકર કડાકો જોવા મળી રહ્યો છે. તેવામાં મિત્રો વાત કરીએ તો આજે વર્ષ 2025ના મિત્રો પ્રથમ દિવસે જ સોના અને ચાંદીના ભાવને લઈને મિત્રો ફરી એકવાર મોટી અપડેટ આવી ગઈ છે. વાસ્તવમાં જોવા જઈએ તો મિત્રો ગ્રામીણ વિસ્તારો તેમજ શહેરી વિસ્તારોમાં સોના અને ચાંદીની ખરીદી પરંપરાગત અને સાંસ્કૃતિક રીતે નોંધપાત્ર જોવા મળતી હોય છે. તો આ દિવસોમાં સોનાના ભાવની અંદર વધઘટ વચ્ચે લોકો તેમાં ખરીદી અને રોકાણ કરતા પહેલા બજારના ભાવ ઉપર નજર કરતા હોય છે કે આજે આંતરરાષ્ટ્રીય બજારમાં તેમજ ડોલરની સામે રૂપિયાની સ્થિતિ તેમજ વૈશ્વિક માંગની સીધી અસર સોના ઉપર થતી હોય છે. તો તે બધી બાબતોનું પણ ધ્યાન રાખતા હોય છે. તો તેવી બધી બાબતોની આપણે માહિતી આપીએ છીએ આ ચેનલ ઉપર. તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. અને મિત્રો, આજના સોના અને ચાંદીના ભાવની વાત કરીએ તો જેમાં 1 ગ્રામ ચાંદીના ભાવ છે આજે 82 રૂપિયા, 10 ગ્રામ ચાંદી 827 રૂપિયામાં, 100 ગ્રામ ચાંદીના ભાવ 8279 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ 82,790 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો 720 રૂપિયાનો પ્રતિ કિલો ચાંદીના ભાવની અંદર આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો વાત કરીએ તો આજે સોનાના ભાવ શું ચાલી રહ્યા છે, આજે 22 કેરેટ તેમજ 24 કેરેટ સોનાનો શું ભાવ હશે? તો મિત્રો સૌપ્રથમ આજે આપણે 22 કેરેટ સોનાના ભાવની વાત કરીશું કે આજે 22 કેરેટ સોનાનો શું ભાવ ચાલી રહ્યો છે. જેમાં 1 ગ્રામ સોનાના ભાવ છે આજે 7,468 રૂપિયા, 10 ગ્રામ સોનું 74,680 રૂપિયા અને 100 ગ્રામ સોનાના ભાવ 7,46,800 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો પ્રતિ 100 ગ્રામ સોનાના ભાવની અંદર આજે મિત્રો 1570 રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો હવે વાત કરીએ કે આજે 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે, તો 10 ગ્રામના ભાવ જોઈએ તો 78,670 રૂપિયા જોવા મળી રહ્યા છે. તેમજ મિત્રો શું તમે પણ તમારા શહેરના સોના અને ચાંદીના ભાવ જાણવા માંગો છો? તો મિત્રો કોમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખી દેજો, જેથી કરીને તમારા શહેરના પણ આજના સોનાના ભાવ તેમજ ચાંદીના ભાવ શું ચાલી રહ્યા છે તે મિત્રો તમારા સુધી મળી રહે. તેમજ મિત્રો દરરોજના સોના ચાંદીના ભાવ મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે સાથે બેલ આઇકન દબાવી દેજો.